ખરે છે લીમડાના રે લોલ. આપણે જો લીમડા હેઠ આવી ગયા છીએ, લીમડાના ફૂલડા ખરવા મીડ્યા છે ઉનાળામાં. એ ઉનાળાનો લીમડાનો ટાઢો સાયો નીકળી મજા જ આવે. તો હાલો મિત્રો, જોડાઈ જાવ જે કોઈ હોય એ આપણા લાઈવ વિડીયોમાં. તો હજી તો કોઈ જોડાણું નથી, તો જે કોઈ હોય ઓનલાઈન એ બધા જોડાવા મળો લાઈવ વિડીયોમાં. હલો ભાઈ, ફટાફટ જોડાવા મળો લાઈવમાં. તો એક ભાઈ જોડાણા છે લાઈવમાં, તો ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોડાણા છો. આર્મી લવર, જય માતાજી. વિશાલભાઈ, જય માતાજી. ભાઈ જય માતાજી, કેમ છો? A to adventure king, okay. તો ભાઈ બધા મિત્રો જે કોઈ નવા જોડાવીએ વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને નવા નવા આપણી ચેનલમાં વ્લોગ બતાવ જોવા મળશે. આર્મી લવર, બસ તમારી દયા ભાઈ, દયા ઉપરવાળાની, અમારી તો શું દયા હોય. એ ટુ કિંગ, જય માતાજી ભાઈ, એ ટુ કિંગ. તો કેમ છે ભાઈ કિંગ ભાઈ, દરબાર બાપુ? તો ભાઈ અગિયાર જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. તો ભાઈ જે કોઈ નવા હોય એ કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો વિડીયોને, ને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફેક શોટ, હાય ભાઈ. એક ગીત આવવાનું છે રામાપીરનું, આર્મી લવર. જો ભાઈ ગીત આવશે, ગીતનું નામ જો જરાક. તો બાર મિત્રો જોડાણેલા છે, તો પ્લીઝ ભાઈ જે કોઈ એ ચેનલ સબસ્ક્રાઈબ કરી ન હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો તમે ક્યાંથી છો અમને ખબર પડે. ફેક શોટ, હાય ભાઈ. મને તો ભાઈ લાઈવમાં જોડાઈ જાજો બધાય. અમારે આર્મી સાહેબ જો અહીંયા જાંબુડા એ ફૂટા છે. હાલો આર્મી સાહેબ આવી ગયો અને તમારે એક મોગલમાનું ગીત ગાવાનું છે આગળિયા. તો હાલો ભાઈ, જે કોઈ જોડાણા ન હોય એ જોડાવા મળજો. તો એક ભાઈ જોડાણા છે. તો ભાઈ જો આ અમારે ભીમજીભાઈ આર્મી સાહેબ છે. તો શું કહેવા આર્મી સાહેબ તમે?
કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈવમાં જોડાઈ જાવ. જય રામાપીર બધાને ભાઈ.
બધાને ભાઈ જય રામાપીર. તો આર્મી સાહેબ એક ગીત ગાઈ નાખો રામાપીર. તો ભાઈ આર્મી સાહેબ ગીત યાદ ચડાવે છે ત્યાં સુધી ચોર્યાસી જણા જોડાઈ ગયા છે. તો જે કોઈ ભાઈએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ પ્લીઝ ભાઈ બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, તમે ક્યાંથી છો એ અમને ખબર પડે. લાલજીભાઈ, વિશાલભાઈ તમે ગીત ગાઓ તો ભાઈ પેલા આર્મી સાહેબ ગાહે પછી આપણે ગીત ગાવાનું છે આજ તો.
પેલા વિશાલભાઈને ગૌરાવો પછી આપણે ગાઈએ.
તો આર્મી સાહેબ હાલો, તમને ગીત યાદ ચડી ગયું હોય તો ગીત શરૂ કરો. આપણે કોઈથી શરમાવવાનું નથી, તમ તારે શરમ નહીં રાખવાની, કોઈની મૂંઝાવાનું નહીં. લાલજીભાઈ મેહુલભાઈ ગયેલા છે મોવા, એટલે મેહુલભાઈ નહીં આવે અત્યારે. હું ને આર્મી સાહેબ બે જ છીએ. જો આમ વાડીમાં જાંબુડા હેઠ સૂતા છીએ તડકાના.
લાલજીભાઈ હાખટ છે કે?
હા, લાલજીભાઈ હાખટ છે એટલે તો ભાઈ
વિશાલભાઈને કહો પેલા લાલજીભાઈ ગીત ગાય પછી આપણે ગાઈએ.
તો જો ગીત સાંભળશો ભાઈ તમે કોમેન્ટ કરજો જો ગીત તમારે સાંભળવું એ.
માતાજીનું હો ભાઈ, ખાલી બીજું એક ગીત નહીં.
તમ તારે ગમે એ ગીત ગાવું ને કોઈ ભાઈ ભાઈ ગીત સંભળાવીએ પણ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને એ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કોઈ લાઇક ન કરતું તો ભાઈ લાઇક કરી દો બધાય.
રામાપીરનું
રામા પીરનું ગીત ગાવું તો જો
ઓલો નવું ગીત આવ્યું કન્યાસરાના પીરનું, એ ગીત ગવ સંભળાવો.
તો એ તો ગીત મને નહીં આવડતું, યાદ ચડાવવું પડશે. સિદ્ધપુરથી રણજીત ઠાકોર તરફથી ફૂલ સપોર્ટ હો ભાઈ. Thank you Ranjitbhai, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રણજીતભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને અમારી ચેનલમાં નવા નવા વ્લોગ જોવા મળશે ને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.
ગીત સીડ્યું હોઈએ પણ હવે
તો ગીત સાંભળવું જ છે ને બધા ભાઈને, તો ભાઈ ગીત સંભળાવી દઈએ. તો હાલો ભીમજીભાઈ, કયું ગીત ગાવું છે?
આપણા ગામનું ગાવાનું છે રામાપીરનું.
તો વાલાઓના રામાપીરનું ગીત ગાવાનું છે.
તો ભીમજીભાઈ, હાલો ગીત શરૂ કરો આપણે હવે.
એ દુનિયામાં વાલા વાવ મોટું રે, દુનિયામાં
વાલા વાવ મોટું રે, લીલા ને જાવાળો રે, ચા બેઠો લીલા ને જાવાળો રે, દુનિયામાં વાવ મોટું રે,
ચા બેઠો વાલા દુનિયામાં રણુજા
મોટું રે.
હે બાપા તારે, સોરી ભાઈ ભૂલાઈ ગયું.
હાલો ભાઈ, જેટલું આવડ્યું એટલું ગાયું. તો હવે જે કોઈ ભાઈ ભાઈ બધા કોમેન્ટ કરજો, ફરમાઈશ બધાની લેવામાં આવશે. રામાપીરનો હેલો ગાવ. તો ભીમાભાઈ રામાપીરનો હેલો, રણજીતભાઈ
રામાપીરનો હેલો ગાવ વાંધો નહીં, પણ ભાઈ બહેન એમાં છે કે રામાપીરનો હેલો આખો ગાવો પડે ને આખો આવડતો નથી, નકર તો આપણે ગાઈ લઈએ.
આપણે ગીતની ફરમાઈશ કરો, આખો હેલો ગાવો પડે એટલે હેલો ન ગવાય. રણજીતભાઈ તમારે તમ તારે બીજો તમે કોઈ ગીત ગાઈ નાખી. તો ભાઈ બધા કોમેન્ટ કરજો, ફરમાઈશ બધાની પૂરી થાય. તો લાલજીભાઈ કેમ મજા આવી ગઈ કે ગીત સાંભળવાની? કોમેન્ટ કરીને કહેજો પાછા. તો ભીમભાઈ આપણે રણજીતભાઈની ફરમાઈશમાં લીલા પીળા તારા નેજા ફરકે એ ગીત ગાઈ નાખી. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો ધણી રણુ જાના પીર રામદેવ.
લીલા
નેજે પાટે પધારો ધણી રણુ જાના રામદેવ.
આશો પાલવના
તોરણ બંધાવો, આશો પાલવના તોરણ બંધાવો,
પાટે વેલા આવો રે હો રણુ જાના રામદેવ, પાટે વેલા.
તો ભાઈ નવી ફરમાઈશ આવી ગઈ છે આપણે લાલભાઈની પાસે.
રામદેવ.
તો હવે હનુમાન દાદાનું ગીત એક ગાવાનું છે, તો લાલભાઈ યાદ ચડાવવું પડશે, એટલે આગળ યાદ ચડાવીને ગાઈ નાખીએ. ભાઈ નવા મિત્રો જોડાવીએ, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો ને લાઈક તો કરજો જ તે. જે કોઈ નવા જોડાણા હોય એ પ્લીઝ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ હનુમાન દાદાનું ગીત જો યાદ ચડાવે છે ભીમભાઈ. હનુમાન દાદાનું ગીત ભીમભાઈ કે એમ ગાયું નથી એટલે યાદ ચડાવી લે. ત્રેવીસ જણા છે અત્યારે આપણી હારે લાઈવમાં, તો ભાઈ બધા સપોર્ટ કરજો પ્લીઝ.
તો શું કહેો ભીમભાઈ બીજું નવીનમાં તમે
નવીનમાં કાંઈ
કેદી જાવ છો હવે તમે ટ્રેનિંગમાં?
ઓગણીસ તારીખે નીકળવાનું છે.
તો ભીમજીભાઈ ઓગણીસ તારીખે ઓડિશા ટ્રેનિંગમાં વયા જવાના છે. તો પછી તો ભીમજીભાઈ ઘણી
છ મહિને ભાઈ બધા સબસ્ક્રાઈબર હોય એને આવવા વિનંતી ભાઈ.
છ મહિના પછી છ મહિના પછી ટ્રેનિંગમાંથી આવશે, ત્યાં સુધી ભીમજીભાઈ આર્મીની ટ્રેનિંગમાં જાય છે ઓડિશા.
હનુમાન દાદાનું ગીત ને ફરમાઈશ લઈ લઈએ. એ મારો ગાંડો ઘેલો રે હનુમાન
ગાંડો ખેલો રે હનુમાન સમરૂ બજરંગી, મારો ખેલો રે હનુમાન સમરૂ બજરંગી માને
સમરુ બજરંગી તને સડે છે આંકડાની માળ, હે દાદો બજરંગી મારો ગાંડો ઘેલો રે હનુમાન ગાંડુ બજરંગી.
હનુમાન સમરૂ બજરંગી. રેડી ભાઈ લાલજીભાઈ, મજા આવી ગઈ કે?
એટલું આવડે હનુમાન દાદાનું ગીત, હવે મળે નહીં શબ્દ, નકર તો આગળ વધારે આંચી આગળ.
તો ભાઈ લાલભાઈ તમારી ફરમાઈશ પૂરી કરી નાખી ને હવે ભાઈ પ્લીઝ જે કોઈ નવા મિત્રો હોય એ કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો ભાઈ વિડીયોને.
કોઈને ફરમાય ને
સિદ્ધપુરથી છે રણજીતભાઈ ઠાકોર.
લેવાઈ ગયો ને.
રણજીતભાઈ ઠાકોર સિદ્ધપુર કઈ જગ્યાએ આવ્યું?
રામાપીર તમારું સપનું પૂરું કરશે. હાલે લે
તો એ રણજીતભાઈની ફરમાઈશ પૂરી કરી નાખી, રામાપીર તમારું સપનું પૂરું કરશે. તો ભીમાભાઈ હાલો શરૂ
એને દુનિયા કરશે.
ને દુનિયા કરશે. તો રણજીતભાઈની ફરમાઈશ એકલાય ભાઈ ગાય ના બેવફા સનમનું છે કે તમારે?
નહીં ભાઈ, મોગલ માનું જવા દો વિશાલભાઈ ને કહો.
મોગલમાનું કયું ગીત ગાવું આપણે? મોગલમાનું એકાદું ગીત યાદ ચડાવો ભીમભાઈ, એટલે મોગલમાનું ગીત ગાઈ નાખીએ.
મને અહીંયા તો
સિદ્ધપુર બેચરાજી. તો ભાઈ સિદ્ધપુર બેસરાજીથી છે રણજીતભાઈ. તો રણજીતભાઈ સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારી બાજુ અમારા વિડીયોને શેર કરજો. સબસ્ક્રાઈબર થોડાક અમને મળે, સપોર્ટ કરતા રહેજો ભાઈ.
ઓલું જવા દો, નહોતો સમય જેદી મોગલ, એક મોગલ મળી.
એ મને નહીં આવડતું ભાઈ.
મને થોડું થોડું આવડે છે. એક મોગલ મળી મારી જિંદગી.
મચરાળી મારી માવડી રે, તું કરતી અમારા રે કામ, એક દીવાની દિવેટે રે, મોગલ કરતી અમારા રે કામ. તો હવે ભીમભાઈ એક તમે એકલા ગીત ગાઓ હવે. હવે ભાઈ ભીમભાઈ એકલા એક ગીત ગાહે ને તમને સંભળાવશે.
બીજા કરવું.
રણજીતભાઈની ફરમાઈશ આવી છે ને તારે મોગલ તારું સપનું પૂરું કરશે એ ગીત ગાવાનું છે ભીમજીભાઈ.
હાલો ભાઈ, કને પાંચ મિનિટ હો ભાઈ, યાર શબ્દ મેળવી લો.
તો ભીમજીભાઈને થોડોક શબ્દ મેળવવા પડે એટલે થોડીક વાર લાગશે, આગળ ફરમાઈશ તમારી પૂરી કરી નાખે. તો ભાઈ જે કોઈ પ્લીઝ નવા જોડાણા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો ને આગળ શેર કરજો.
મને જોવું પડશે, ડફો છે, શબ્દ નહીં મેળવે. તારી જગમાં થશે
બે કડી ભીમભાઈ આપણે ગાવાની છે, એટલું રેડી. એટલે નરેશ જોળિયા, હો હો નરેશભાઈ જોળિયા લાઈવમાં જોડાઈ ગયા છે. નરેશભાઈ જોળિયા અમારા ગામના માજી સરપંચ છે ભાઈ.
અને કાલે એનું ઉદઘાટન છે, દુકાન બનાવેલી છે.
ને નરેશભાઈએ હોનીની દુકાન બનાવી, તો જે કોઈને હોનાની ખરીદી કરવી હોય એ વાલાઓ વી આવજો.
કોમેન્ટ કરજો ગમે.
હોનાની ખરીદીમાં હોલસેલના વેપારી છે નરેશભાઈ. તો હોનાની ખરીદી કરવી હોય એ વાલાઓ બાપા સીતારામની મઢી પાસે નરેશભાઈની દુકાન છે, ઉર્વશી જવેલર્સ. તો બધાય ખરીદી કરવા આવજો.
હે મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જીત, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. આ મોગલ આ મોગલ મોગલ મારી માવડી, આ મોગલ આ મોગલ મોગલ તારી માવડી.
વાહ ભીમભાઈ વાહ. તો ભાઈ નવ જણા જોડાઈ ગયા છે લાઈવમાં પાછા. તો બધા મિત્રો ભાઈ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અગિયાર મિત્રો જોડાણા છે. તો ભીમભાઈ પાછું એકાદું ગીત યાદ ચડાવો, હવે ગુજરાતી ગીત યાદ ચડાવો, બેવફા સનમનું. હા ભીમા હા, નરેશભાઈ જોળિયાની કોમેન્ટ આવી છે.
કોણ છે?
તો આમ મોજાવાનું નહીં, શરમાવાનું નહીં જરિયા. તો જો ભીમભાઈ આજ જાંબુડા હેઠે બેઠા થા ને એમ શું કે લાઈવ થઈ જાય, તો ભીમભાઈ કે લાઈવ શરૂ કરો, તો લાઈવ આપણે કર્યું આજ.
હે મયરના માંડવડે રૂડી જાનું લઈને આવશું, ઈ માંડવે રૂડા ઢોલને શરણાયું રે વગડાવશું.
હા ભાઈ હા.
હે સોરીની સાથે અમે ફેરા ફરીશું, અમે જન્મો જન્મની રે સાંઈબા રે. ઓ
તો ભીમભાઈને એટલું આવડ્યું ભાઈ ગીત. હવે તમારે કોઈને ગીત ગવરાવવું હોય તો પાછા ફરમાઈશ દેજો, એટલે ભીમભાઈ ગીત ગાહે.
એટલે
નવી નવી ફરમાઈશ આપતા રહેજો, એટલે ગીત તો આ ગીત જ ગાવાના છે ભીમભાઈને. હા, જો ભીમભાઈનો બગીચો જોરદાર છે હો, પણ જોવો તમે આમ નાળિયેરીઓ. તો હવે ભાઈ આપણે ભીમાભાઈ લાઈવ બંધ કરી દઈએ છીએ. દસ મિનિટ ઘણો ટાઈમ હાલી ગયો.
કરી દો, કરી દો.
તો હવે પાછા ક્યારેક લાઈવ થાહું ત્યારે બધા જોડાજો.
ત્યારે જોડાજો બધા પાછા.